નાના રણમાં ખેલાયેલા ખૂની ખેલ અને સફેદ રણમાં રક્તરંજિત અથડામણ બાદ આ વિસ્તાર સરકારી ભ્રષ્ટાચાર અને કુદરતી સંપત્તિની લૂંટ થઈ રહી હોય એવું સરકાર તથા સમાજને લાગી રહેલ છે. આવા સંજોગોમાં ભચાઉ નાગરના એક દલિત પરિવારની સરકાર દ્વારા ફાળવાયેલ મીઠું પકવવા માટે કુલ એકસો એકર આસપાસની જમીન ઉપર રણમાફિયાઓનું દબાણ હોવાનું સામે આવ્યું છે. હરિભાઈ સાજણભાઈ પરમારના સરકારી આધારો હોવા છતાં પોતાના અગરો ઉપર જઈ શકતા નથી. આ બાબતે અરજદારની રજૂઆતને સરકાર દ્વારા ગંભીર ગણી યોગ્ય કાર્યવાહી કરી દલિત અગ્રિયાઓને ન્યાય અપાવવા કોંગ્રેસના મંજીભાઈ રાઠોડે રજૂઆત કરી હતી.
જીભાઈ રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ અને કચ્છ જિલ્લા એસસી સેલ અનુસૂચિત જાતિ કન્વીનર છું. અને એ નાતે મારી ફરજ બને છે કે કચ્છ જિલ્લામાં ક્યાંય પણ અનુસૂચિત જાતિના વ્યક્તિઓને અન્યાય થતો હોય તો આ બાબતે એમને મદદ કરવી. અને આવી જ બાબતમાં અમે હરિભાઈ સાજણભાઈ પરમારની એકસો ને પાંચ એકર ગુજરાત સરકાર દ્વારા એક લીઝ અપાયેલી છે, જે નાના રણમાં શિકારપુર બાજુ આવેલી છે. અમે બે ત્રણ મહિના પહેલાં સમાજના અન્ય આગેવાનોને સાથે રાખી, અનુસૂચિત જાતિ મેઘવાળ સમાજના આગેવાનોને સાથે રાખીને અમે ત્યાં ગયેલા. ત્યાં જઈને જોયું તો જે વિક્રમભાઈ આહિર નામના કોઈક વ્યક્તિ પાસે કબજો છે અને હરિભાઈના બાપા સાજણ બાપાએ કંઈક એમને રિન્યૂ કરવા આપેલી, કંઈક પ્રોસેસ કરવા, ત્યાર પછી એ લોકો એને કબજો છોડતા નથી આ લોકો. અને જે કારણ હોય તે પણ કાયદેસર હરિભાઈ સાજણભાઈ પરમારના જ માલિકીના આ અગરો છે. અને આવા દલિતોના કે અનુસૂચિત જનજાતિના કે અન્ય જે ગરીબ માણસો છે એમના અગરિયાઓના જે અગરો છે ઉદ્યોગપતિઓ દબાવીને બેઠા છે. અને એવું પણ અમે જ્યાં ત્યાં જઈને જાણ્યું કે વિક્રમભાઈ આહિર જે નીલકંઠ સોલ્ટ ગ્રુપ સાથે જોડાયેલા છે અને એમની ત્યાં દરેક સોલ્ટ બાજુ અમે એ પણ નજરે જોયું, કારણ કે આપણને પણ ડર લાગે, એકદમ નિર્જન અને અફાટ રણની અંદર એક બાજુ ઘુડખર બિચારા બનીને જીવી રહ્યા છે અને આપણને કમર સુધીના મોટા મોટા પાળાઓ બાંધેલા છે અને આ પાળાઓમાંથી ઘુડખર કેવી રીતે પસાર થતા હશે, કેવું જીવન જીવતા હશે, સતત અવર જવર. અને ત્યાં એના ગેટની અંદર એન્ટ્રી કરીને તો હથિયારધારી લોકો સજ્જ થઈને બેઠા હોય. એટલે સરકારની બીજી બાજુ ઉદ્યોગપતિઓની સમાંતર સરકાર રણમાં ચાલે છે એવું અમે નજરે જોયેલું.
આ બાબતે તમે શું કહેશો તમે સાહેબ?
અમારી એક નમ્ર વિનંતી છે, જો ગુજરાતમાં કાયદાનું શાસન હોય, સરકાર જેવું કંઈક હોય તો આ દબંગોને ત્યાંથી હટાવી અને જે ઉદ્યોગપતિઓ કબજો જમાવીને બેઠા છે અગરિયાઓના નામે, આ અગરિયાઓ સાચા અગરિયાઓ છે બિચારા, જે દસ બાર વીસ એકર જમીનોના, એ પોતાની જમીન ઉપર જઈને મીઠું પકવે અને એમને પૂરેપૂરું રક્ષણ આપી અને દબંગોનું જે શાસન છે અત્યારે પણ હાલમાં પણ ચાલુ છે. આ નાના રણ કે મોટા રણ, કડોલ હોય કે બાનિયારી હોય, ચોબારી હોય, તો આ મોટા રણ કે નાના રણના દબંગોનો કબજો હટાવી અને નાના અગરિયાઓને એનો કબજો સોંપવામાં આવે.
શું નામ છે તમારું અને શું રજૂઆત છે?
મારું નામ હરીસાજન પરમાર. મારા શિકારપુર મીઠાના કારખાના વિશે રજૂઆત. ત્યાં આજથી બે મહિના અગાઉ મારી સમાજના મંજીભાઈ, મોહનભાઈ, ભીખાલાલ, પ્રેમજીભાઈ, ગણેશભાઈ, આમ પંદર પંદર જણા બે ગાડી લઈને ગયેલા. ત્યાં કારખાના ઉપર તપાસ કરતા ત્યાં કોઈક વિક્રમભાઈ કરીને તમારો કબજો રાખીને બેઠા છે, એના માણસો એવો જવાબ દીધો. એટલે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં મેં અરજી દીધી મારો કબજો પરત લેવા માટે.
આ બાબતે તંત્રને શું કહેશો આપ?
તંત્રને નરમ અરજ કે મારો એક દલિત પરિવારમાંથી આવું છું તો મારો કબજો મને પરત લેવડાવી આપે.
આ કોણ લોકોએ કબજો કરી લીધું છે તમારી જમીન?
કબજો વિક્રમ આહિર કરીને છે, નીલકંઠ સોટવાળા ભાઈ છે કોઈ. હું ગયા તો કીધું ભાઈ આ અમારો કારખાનું કેના ગણે છે? તો તો એ નીલકંઠવાળા વિક્રમભાઈ ગણે છે એવી વાત મને જાણવા મળી. તે મારી સાથે મંજીભાઈ હતા, અમુક બીજા આગેવાનો હતા અમારી સમાજના.